શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજનો આ લેક્ચર ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ અગત્યનો છે. આ લેક્ચરની અંદર આપણે ત્રણ માર્કનો બોર્ડમાં પૂછાય એવો મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન માદા પ્રજનન તંત્રની વિશે અભ્યાસ કરવાનો છે. બાળકો, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. એનિમેશન સાથે, ચિત્રોની સાથે ભણવાનો છે. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, કારણ કે દસ થી બાર મિનિટના વિડીયોની અંદર તમે એન્ડ સુધી જોડાયેલા રહેશો તો હું તમને ગેરંટી દઉં છું, તમને આ ક્વેશ્ચન લાઈફ ટાઈમ કોઈ દિવસ ભૂલાશે નહીં. તો શાંતિથી એન્ડ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો તો ખૂબ જ સારી રીતના ખબર પડી શકે, સમજાઈ શકે અને વધુ ને વધુ મિત્રો સુધી વિડીયોને શેર કરો, જેને કારણે અન્ય વિદ્યાર્થીઓ પણ આ વિડીયોનો, આ સવાલનો લાભ લઈ શકે અને સારી રીતના વિડીયોને, લેક્ચરને સમજી શકે. ચાલો શરૂઆત કરીએ. માદા પ્રજનન તંત્ર શું છે? માદા પ્રજનન તંત્ર, સ્ત્રીનું પ્રજનન તંત્ર એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોની માર્ગ અને યોની દ્વાર ધરાવે છે. એક જોડનો મતલબ થાય બે. એક જોડ એટલે બે, બેટા, જોડીમાં બે જ હોય, સમજ પડે છે? એક જોડ અંડપિંડ હોય, એક જોડ અંડવાહિની હોય, એક ગર્ભાશય હોય, એક ગ્રીવા હોય, એક યોની માર્ગ હોય અને એક યોની દ્વાર હોય. આ ટોટલ વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે એક માદામાં પ્રજનન તંત્રનો વિકાસ થાય છે. તો તમને અહીંયા સંપૂર્ણ સંપૂર્ણ ચિત્ર સ્વરૂપમાં દર્શાવી દેવામાં આવેલું છે માદા પ્રજનન તંત્ર. શાંતિથી નિરીક્ષણ કરજો. જો ભાઈ, સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ અંડપિંડ. તમને આયરો જે ભાગ દેખાઈ રહ્યો છે બાળકો, એ શું છે? અંડપિંડ છે. તમને આ જે ભાગ દેખાય છે તેને અંડવાહિની અથવા તો ફેલોપિયન નલિકા કહેવાય. શું કહેવાય? અંડવાહિની તથા ફેલોપિયન નલિકા. આ ભાગ તમને દેખાય છે. આ શું છે? અંડવાહિની અથવા તો એનું બીજું નામ છે ફેલોપિયન નલિકા. ખાસ નોંધ કરજો, એનું બીજું નામ ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે ફેલોપિયન નલિકા. તો તમને ક્યારેક અંડવાહિનીની જગ્યા પર ફેલોપિયન નલિકા પણ પૂછી શકે છે. પછી આ તમને દેખાય છે ગર્ભાશય. તમને આ જે દેખાઈ રહ્યું છે એ છે ગર્ભાશય. તમને આયરો જે ભાગ દેખાઈ રહ્યો છે એ છે ગ્રીવા. તમને આયરો જે ભાગ દેખાઈ રહ્યો છે એ છે યોની માર્ગ. શું છે? યોની માર્ગ. સમજ પડે છે? તો આ થઈ ગયું તમારું સંપૂર્ણ એ સંપૂર્ણ માદા પ્રજનન તંત્ર. હવે આના દરેકે દરેક અંગોનો અભ્યાસ કરીએ.
સૌથી પહેલા અંડપિંડ, ઓવરી. સ્ત્રીની ઉદર ગૃહમાં એક જોડ અંડપિંડ આવેલા હોય છે. માદા જનન કોષો અંડકોષો અંડપિંડમાં નિર્માણ પામે છે. શાંતિથી સમજવામાં ધ્યાન આપજો, શું કહે છે યાદ કરો. નર પ્રજનન તંત્ર. નર પ્રજનન તંત્રમાં તમે એવું ભણ્યા હતા કે એક જોડ શુક્રપિંડ ઉદર ગૃહની બહાર આવેલા હોય, એટલે કે શરીરની બહાર. શરીરની બહાર મતલબ કે પેટવાળા વિસ્તાર કરતા બહારના ભાગમાં આવેલા હોય. જ્યારે અહીંયા અંડપિંડમાં શું કહે છે? ઉદર ગૃહની અંદર એક જોડ અંડપિંડ આવેલા હોય છે. અને આ અંડપિંડનું મુખ્ય કામ શું છે ખબર છે? અંડકોષ ઉત્પન્ન કરવાનું. શું? અંડકોષ ઉત્પન્ન કરવાનું. આ ઉપરાંત અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. યાદ રાખજો, અહીંયા ત્રણ વસ્તુ આવે છે. સૌથી પહેલા આવે છે અંડકોષ. એની સિવાય બીજું શું કરે છે? ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ. ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ. હવે સાહેબ અંડકોષનું કામ તો કે ખબર જ છે, ફલનની ક્રિયામાં શુક્રકોષની સાથે જોડાય છે અને એક નવી સંતતિના નિર્માણ માટેનું કામ કરે છે. પણ સાહેબ અહીંયા પ્રશ્ન શું છે ખબર? આ ઇસ્ટ્રોજન અને આ પ્રોજેસ્ટેરોન એ શું કાર્ય કરે છે? તો કે બાળકો યાદ રાખજો, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનું મુખ્ય કાર્ય એવું છે કે તે માદાની અંદર કેટલાક ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે. શું પ્રેરે છે? માદાની અંદર ગૌણ જાતીય લક્ષણો પ્રેરવાનું કામ કરે છે. ગૌણ જાતીય લક્ષણો એટલે તો કે એકદમ સિમ્પલ, માદાના કેટલાક ખાસ લક્ષણો, જેમ કે સ્તન ગ્રંથિનો વિકાસ થવો, કમર કરતા નીચેનો ભાગ પહોળો થવો. આ ઉપરાંત બીજું માદાના શરીરની અંદર કેટલાક અગત્યના બદલાવો, જેમ કે પ્યુબિક વિસ્તારની અંદર વાળ ઉગવા, બગલની અંદર વાળ ઉગવા, આવા તમામ પ્રકારના બદલાવો લાવવા માટે સૌથી મહત્વનું કોણ છે? તો કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. અને સૌથી મહત્વનું ઋતુસ્ત્રાવની ક્રિયા, ઋતુચક્ર, માસિક ચક્ર. આ માસિક ચક્રની ક્રિયા માટે પણ સૌથી મહત્વનું કોણ છે? તો કે બાળકો તમને ખબર છે કે આ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જ આવા તમામ પ્રકારના કાર્યો કરવા માટે જવાબદાર છે. આ ઉપરાંત આ અંડકોષને બેલેન્સ કરવા માટે, અંડકોષનું નિયંત્રણ કરવા માટે, તેની ઉત્પત્તિ માટે પણ આ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જવાબદાર છે. સમજ પડે છે? આગળ વધીએ. શું કહે છે આગળ? અહીંયા ધ્યાન, છોકરીના જન્મ સમયથી જ અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય. છોકરીઓના જન્મ સમયથી, શાંતિથી સમજવામાં ધ્યાન આપજો, છોકરીનો જન્મ થાય ત્યારથી જ તેના અંડપિંડમાં હજારોની સંખ્યામાં અપરિપક્વ, જે હજી પરિપક્વ થઈ નથી, જે સંપૂર્ણ વિકસિત થઈ નથી તેવી અપરિપક્વ અંડપુટિકાઓ હોય. શું હોય? અંડપુટિકાઓ હોય. પછી શું કહેજો, યૌવન આરંભ સમયે કેટલાક અંડકોષ પરિપક્વ થવાના શરૂઆત થઈ જાય.
જેવી છોકરી યુવા અવસ્થામાં પ્રવેશ કરે, તરુણા અવસ્થામાં પ્રવેશ કરે, એટલે તરત જ સ્ત્રીની અંદર અંડકોષ પરિપક્વ થવાની શરૂઆત થાય. એટલે કે શરૂઆતના સમયમાં એના અંડકોષ પરિપક્વ ન હોય, અપરિપક્વ હોય, હોય હજારોની સંખ્યામાં પણ અપરિપક્વ. જ્યાં સુધી પરિપક્વ નથી થયા ત્યાં સુધી ફલનની ક્રિયામાં કોઈ પણ પ્રકારની ભાગીદારી નહીં કરી શકે બાળકો. તો જેવી છોકરી કિશોરા અવસ્થામાં આવે છે, તરુણાવસ્થામાં આવે છે, એટલે તરત જ એના શરીરમાં રહેલા અંડકોષ જે અપરિપક્વ હતા તે કેવા થવા લાગે છે? પરિપક્વ થવા લાગે છે. બંને અંડપિંડ વારાફરતી પ્રતિમાસ, એટલે કે દર અઠ્યાવીસ થી ત્રીસ દિવસે એક અંડપિંડમાંથી એક અંડકોષ મુક્ત થાય છે. એટલે કે જો આ વખતે આ અંડપિંડમાંથી એક અંડકોષ મુક્ત થયો હોય તો બીજા અઠ્યાવીસ દિવસે આ અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય, પછી આ અંડપિંડમાંથી, પછી આ અંડપિંડમાંથી, એમ દરેક અઠ્યાવીસ થી ત્રીસ દિવસે માત્ર એક જ અંડપિંડ એક જ અંડકોષ મુક્ત કરે. શાંતિથી સમજજો. જ્યારે પુરુષની અંદર એકદમ અલગ સિસ્ટમ હોય, પુરુષની અંદર એક સાથે હજારોથી લાખોની સંખ્યામાં શુક્રકોષ મુક્ત થાય, સ્ત્રીની અંદર દર અઠ્યાવીસ થી ત્રીસ દિવસે જ એક જ અંડકોષ મુક્ત થાય અને એક જ અંડપિંડમાંથી. જ્યારે આપણે રોજ બરોજ ગમે તે સમય પર શુક્રકોષ મુક્ત કરી શકીએ છીએ. શું કહે છે? અંડવાહિની, જેને ફેલોપિયન નલિકાના નામે ઓળખવામાં આવે છે, એક જોડ અંડવાહિની હોય છે, તે અંડપિંડ સાથે જોડાયેલી નથી. શાંતિથી સમજજો, તે અંડપિંડ સાથે જોડાયેલી નથી. અહીંયાથી ને તે એકબીજાની સાથે જોડાયેલા ના હોય, એટલે કે એકબીજાની અંદર ઇન્ટરલિંક, એકબીજાની સાથે ઇન્ટરલિંક નથી, એકબીજાની સાથે બાહ્ય રીતે અટેચ છે. સમજ પડે છે? બાહ્ય રીતે અટેચ હોય, ઇન્ટરલિંક ના હોય. નેક્સ્ટ શું કહેવામાં આવે છે? જો તમને પાતળી અંડવાહિનીના માર્ગે અંડકોષ અંડપિંડમાંથી ગર્ભાશય સુધી વહન પામે છે. એટલે કે બેટા, અહીંયા અંડકોષ ઉત્પન્ન થાય અને આ અંડકોષ અંડવાહિનીમાં જાય. ક્યાં જાય? અંડવાહિનીમાં. અને અંડવાહિનીમાંથી ક્યાં પ્રવેશ કરે છે? ગર્ભાશયની અંદર પ્રવેશ કરે છે. શું કહે છે આગળ જો, અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષ વડે અંડવાહિ અંડકોષનું ફલન થાય. એટલે કે જ્યારે શુક્રકોષ અંડવાહિનીમાં અહીંયા હોય ત્યારે અહીંથી ને શુક્રકોષ આવે અને શુક્રકોષનું શું થાય છે? અંડકોષ સાથે ફલન થાય છે. એટલે કે બેટા, અંડવાહિનીની અંદર અંડકોષ હોય, યોની માર્ગ મારફતે શુક્રકોષ આવે અને એ શુક્રકોષ ગતિ કરતો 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 અંડકોષ સુધી જાય અને બંનેની વચ્ચે શું થાય? ફલનની ક્રિયા થાય અને ફલનની ક્રિયાના અંતે યુગ્મનજનું નિર્માણ થાય.
ગર્ભાશય બંને તરફની અંડવાહિની જોડાઈને નાજુક સ્થિતિસ્થાપક ઊંધા નાસપતિ આકારનું રચનાનું નિર્માણ કરે છે, તેને ગર્ભાશય કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તેને ગર્ભાશય કહેવામાં આવે છે. ગર્ભનું સ્થાપન અને પોષણ ગર્ભાશયમાં થાય છે. ગર્ભાશયના દૂરસ્થ સાંકડા છેડાને ગ્રીવા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગ્રીવા કહેવામાં આવે છે. યોની માર્ગ ગર્ભાશયની ગ્રીવા દ્વારા નલિકામય રચના યોની માર્ગ દ્વારા ખુલે છે. તો કે એમ કહે છે કે ગર્ભાશયનો આગળનો ભાગ એટલે કે કયો ભાગ ગર્ભાશયથી આગળ વધતો? તો ગ્રીવા. ગ્રીવા કેમાં ખુલે છે? તો કે યોની માર્ગમાં ખુલે છે. અને યોની માર્ગ કેમાં ખુલે છે? યોની દ્વારમાં ખુલે છે. યોની દ્વાર એ શરીરની સૌથી બહાર ખુલતો ભાગ છે. સમજ પડે છે બાળકો? એક વખત ફરી વખત આપણે આકૃતિ દ્વારા સમજી લઈએ, સમજવાનો પ્રયાસ કરજો. જો અહીંયા અંડકોષ એટલે કે અંડપિંડમાં અંડકોષ મુક્ત થાય, અંડપિંડમાંથી ને મુક્ત થતો અંડકોષ અંડવાહિનીમાં જાય અને અંડવાહિનીમાંથી અંડકોષ ગર્ભાશયમાં આવે. ગર્ભાશયમાં આવતા પહેલા અંડકોષ અહીંયા સ્થિત હોય. હવે અહીંયાથી ને શુક્રકોષ અંદરની તરફ એન્ટર થાય. હવે જ્યારે શુક્રકોષ અંદરની તરફ એન્ટર થયેલો છે તો આ શુક્રકોષ આ શુક્રકોષ આગળ ગતિ કરતા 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 આ અંડકોષ સુધી પહોંચે અને અંડકોષ સુધી પહોંચીને કોનું નિર્માણ કરે? તો કે એક યુગ્મનજનું નિર્માણ કરે. આ બંનેની વચ્ચે ફલનની ક્રિયા થાય, યુગ્મનજનું નિર્માણ થાય અને યુગ્મનજના નિર્માણ બાદ યુગ્મનજની સ્થાપના અહીંયા થાય. ક્યાં થાય યુગ્મનજની સ્થાપના? ગર્ભાશયની દિવાલમાં થાય અને ગર્ભાશયની દિવાલ તેને પોષણ પૂરું પાડે. શું પૂરું પાડે? પોષણ પૂરું પાડે. તો આ હતું માદા પ્રજનન તંત્ર. તો વિડીયોમાં કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી thank you very much.